ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાએ છેલ્લી રાત્રે જ્યારે એને પોતાની પત્ની સહિત બે બે સંતાનોની હત્યા કરી નાખી, એની પહેલા જ પોતાની પ્રેમિકાને ફોન કર્યો હતો અને પોતાની પ્રેમિકાને ફોન કરીને કીધું કે હું મારા પરિવારની હત્યા કરું છું, શું ખરેખર તું મને અપનાવશે કે નહીં? હું મારા પરિવારથી દૂર થઈ રહ્યો છું, તો શું ખરેખર તું મને અપનાવશે કે નહીં? મિત્રો, આ છેલ્લી વાતચીત અને આજે થયો સૌથી મોટો ખુલાસો. પ્રેમિકા કોણ છે બધે બધી તમને માહિતી પણ આપવાનું છું, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા લાઈક કરી, ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમે બધા લોકો જાણો છો ભાઈ કે કઈ રીતે ઘટનાક્રમ બન્યો, તમે સાંભળી સાંભળીને કંટાળી ગયા છો, એટલે સીધા આપણે આવી જઈએ ભાઈ મેન ટોપિક ઉપર. હવે ટોપિક સાહેબ એવો છે કે આ શૈલેષ ખાંભલા કે જેનો નોર્કો ટેસ્ટ કરવામાં આવશે. હવે નોર્કો ટેસ્ટ માટે પોલીસ સાહેબ જ્યાં શૈલેષ ખાંભલાને કોર્ટમાં લઈ ગયા ત્યારે કોર્ટમાં જજ સાહેબે એમને પૂછ્યું શૈલેષ ખાંભલાને કે તારો નોર્કો ટેસ્ટ કરવામાં આવશે, શું ખરેખર તું તૈયાર છે કે નહીં? ત્યારે મિત્રો કોર્ટમાં આ શૈલેષ ખાંભલાએ ના પાડી કે મારે નોર્કો ટેસ્ટ કરવો નથી. તો કોર્ટે એને 3 દિવસનો સમયગાળો આપ્યો અને પોલીસ સાહેબને પણ 3 દિવસનો સમયગાળો આપ્યો કે 3 દિવસ એને વિચારવા દો કે એનો નોર્કો ટેસ્ટ કરવો કે નહીં. જો કે આજે મિત્રો જે શૈલેષ ખાંભલા છે એને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. અત્યારે તો એવા કોઈ સમાચાર મળ્યા નથી કે નોર્કો ટેસ્ટ એને કરવામાં આવશે કે નહીં. પણ મિત્રો એક સમાચાર એ આપણી પાસે આવી ગયા કે આ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા કે જેને આખો આ ઘટનાક્રમ આપ્યો, એક વનકર્મી જોડે એને પ્રેમ હતો છેલ્લા 4 વર્ષથી અને એની જોડે ભાગી જવા માટે, વિદેશમાં ભાગી જવા માટે એને પાસપોર્ટ પણ તૈયાર કરી નાખ્યા, વિઝા પણ તૈયાર કરી નાખ્યા અને ત્યાર પછી એને પોતાના પરિવારની હત્યા કરી નાખી. મિત્રો અહીંયા સવાલ બે જાતના ઉત્પન્ન થાય છે. જો કદાચ એને એની પત્ની જોડે નતું રહેવું તો એને છૂટાછેડા આપી નાખવા હતા, અને શું ખરેખર એ છૂટાછેડા આપ્યા વગર પણ ભાગી શકો જ ને ભાઈ? અત્યારે તમે જોતા હશો કે લોકો પ્રેમ થઈ જાય એટલે ભાગી જતા હોય. તો મિત્રો આને પોતાના પત્નીને પોતાના પરિવારની હત્યા કરીને જ કેમ ભાગવાનું હતું? તો અહીંયા સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થાય. અને બીજો પ્રશ્ન કે જો કદાચ વનકર્મી સાથે એને વિદેશમાં જવાનું જ હતું, બધું પ્લાનિંગ જ હતું, તો પોતાના પરિવારની હત્યા શા માટે કરી? એ એમને એમ પણ ભાગીને જતો હતો. પણ મિત્રો હજુ સુધી પ્રેમિકાનું નામ નથી આવ્યું. એ પ્રેમિકા છે કોણ? અંદર પ્રેમ થયો એટલી વાત મળી, પણ પ્રેમિકા છે કોણ, પ્રેમિકાનો હાથ છે કે નહીં એ તો આપણને લાગી રહ્યું છે કે છે, પણ હજી ચોક્કસપણે ન કહી શકાય. અને જો માહિતી મળશે અને જો એ પ્રેમિકાનું નામ ખુલશે તો તો મારા ભાઈઓ તમારી સ્ક્રીનની સામે લાવીશ એ પ્રેમિકાને. પણ અત્યાર સુધી કોઈ એવા સમાચાર મળ્યા નથી. જો કે એક એવા સમાચાર મળી ગયા કે આ જે ફોરેસ્ટ અધિકારી હતો, એ ફોરેસ્ટ અધિકારી કે જેને છેલ્લે ફોન કર્યો હતો, છેલ્લે ફોન કરીને એવું કીધું હતું કે આ ઘટનાક્રમને હું અંજામ આપું તો શું તું મને અપનાવશે કે નહીં? આટલી વાતચીત થઈ હતી. આગળના સમાચાર જોવા માટે ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક પેજમાં જોતા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને બધી જગ્યાએ વિડીયો મળતા રહેશે. ધન્યવાદ.